નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara માં આ ઘટના કદાચ પહેલીવાર નથી, અનેક વખત આવી ઘટના સામે આવી છે કે પાલિકાના કર્મીઓ પર જે ચૂંટાયેલા નગરસેવકો છે તેમના પતિ હોય કે પછી ચૂંટાયેલા નગરસેવકો, તે હુમલો કરતા હોય છે કાં તો મારતા હોય છે. તેઓ તેવી જ એક ઘટના અમિતનગર પાસે બની છે. ફરિયાદી છે, તેમની સાથે સીધા વાત કરીશું. શું કહેશો, ક્યારે આ ઘટના બની, શું તમે કામ કરો છો અને આજે શું ઘટના બની?
સાગર મિસ્ત્રી છું. હું વોર્ડ નંબર 4માં પાણી પુરવઠા ડિપાર્ટમેન્ટમાં ડિસ્ટ્રીબ્યુશનમાં ફરજ બજાવું છું. પાણી પુરવઠામાં હું અને અમારા નાકાઈ છે ડેપ્યુટી એન્જિનિયર સ્મિતેશભાઈ પટેલ સાહેબ. અમિતનગર બ્રિજના બાજુમાં વાલ ચેમ્બર છે, પાણીની લાઇનનો વાલ છે, એને અમે ચકાસણી કરી રહ્યા હતા મેન્ટેનન્સના ભાગરૂપે. તો એ વખતે કોર્પોરેટર શ્રી પ્રફુલ્લાબેન જેઠવા, એમના હસબન્ડ રાજુભાઈ જેઠવા અને એમના એક કાર્યકર્તા, 3 જણા આવે છે. ડેપ્યુટી એન્જિનિયર અમારા સ્મિતેશભાઈ પટેલ સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન કરવાનું ચાલુ કર્યું. એમના શાંતિથી જવાબ આપતા હતા, તે છતાં પણ એમનો જે તેવર હતો એ ટોટલ આક્રમક હતો, લડવાનો રવૈયો હતો. એટલે સાહેબે પણ કીધું કે થોડીક શાંતિથી વાત કરો. અમે પણ બધા હતા, 10-15 કર્મચારી અમારી સાથે હતા. મેં કીધું કે શાંતિથી વાત કરો, તમારો ટોન સારી થોડોક શાંત રાખો. એના અંદર એમના હસબન્ડ જે છે રાજુભાઈ જેઠવા એ ઉશ્કેરાઈ ગયા છે અને અમારા પર હાથ ઉઠાવ્યો.
શું કારણ, શું ચર્ચા હતી, શેના?
કારણ તો વડીલ હવે અમારું એવું તો કોઈ કારણ તો નહીં, પર્સનલ તો એવું કશું હોય નહીં, કારણ કે હું વોર્ડ નંબર 4નો એન્જિનિયર છું, એ વોર્ડ નંબર 5ના છે.
બિલકુલ,
હું મારા સ્થળ ઉપર હતો, હું મારા વોર્ડમાં ફરજ બજાવતો હતો અને એ ત્યાંથી આવીને મારા પર હાથ ઉગામે, એટલે કારણ તો હવે શું હોય અમને શું ખબર.
શું માનો છો, એક અન્ય વોર્ડમાંથી આવીને આપણા વોર્ડ પર દાદાગીરી કરવી કેવી રીતે આ જોઈ રહ્યો છો?
હવે કોર્પોરેટર છે, હવે અમારાથી એમને ના ના કહેવાય કે આ વોર્ડમાં તમે ના આવો. અમે જે જગ્યા પર કામગીરી કરી રહ્યા હતા ત્યાં આગળ આવીને પહેલાં તો ઉગ્ર બોલાચાલી કરી, અસભ્ય વર્તન કર્યું સાહેબની જોડે, અને અમે બધા સાથે જ ઊભા હતા. એમાં પછી અમે કીધું સાથી રીતે કે તમે થોડુંક વ્યવસ્થિત રીતે વર્તન કરો. એમાં એમના જે હસબન્ડ છે એમને અમારી કદાચ વાત નહીં ગમી હોય કે ભાઈ અમને કેવી રીતે કહી જાય, એટલે એમને મારા પર હાથ ઉગામ્યો.
બિલકુલ, એટલે હવે શું તો કમિશનરશ્રીને કે પછી આપણા વિભાગના વડાને વાતચીત કર?
એવું છે. અમારા વિભાગના વડાને વાત કરી દીધી છે, કમિશનર સાહેબ શ્રીને પણ અમારા જે એચઓડી છે એમને રજૂઆત કરી દીધી છે, અને હવે અમે કારેલીબાગ પોલીસ સ્ટેશન ઊભા છીએ.
બિલકુલ, આપ જુઓ કે કારેલીબાગ પોલીસ સ્ટેશન ઊભા છે. આપ શું કહેશો, આપ તો વિભાગનો હેન્ડલિંગ કરો છો, આ પ્રકારનું વર્તન કેટલું યોગ્ય માનો છો?
આ વર્તન તો અયોગ્ય જ છે અને આવું તો પાણી પુરવઠાની આવશ્યક સેવામાં જો બધા કર્મચારીઓ આટલા ખંતથી કામ કરતા હોય તો એ તો ચલાવી તો નહીં જ લેવાય. અને હું સ્મિતેશ પટેલ, પાણી પુરવઠા પૂર્વ ઝોનમાં 4, 5, 6, 14 અને 15 વોર્ડના પાણીની વિતરણની કામગીરી અમે કરીએ છીએ. એટલે હું મારી ફરજ ઉપર હું અને અમારા એન્જિનિયર હતા, તો એમનો ફોન આવ્યો અને એમને અમને જણાવ્યું કે તમે ક્યાં છો? મેં કીધું હું અહીંયા છું. તો ત્યાં આવીને મારા જોડે કામગીરી બાબતે મગજમારી કરવા માંડે અને અસભ્ય વર્તન કરવા માંડે. એટલે અમારા સાથી એન્જિનિયરે એવું કહ્યું કે તમે શાંતિથી વાત કરો, તમારું જે હશે સોલ્યુશન લાવીશું. પણ એ સમજ્યા નહીં અને તું તારીથી વાત કરતા એમના હસબન્ડ રાજુભાઈ જેઠવાએ અમારા સાથી એન્જિનિયરને લાફો મારી દીધો છે.
લાફો માર્યો છે. ચલો, શું માનો છો હવે આ પ્રકારની નૈતિકતાથી આપણે આપણી ફરજ નિભાવી રહ્યા છે ના, આ પ્રકારનું વર્તન કે રીતે?
ના, એ આ પ્રકારનું વર્તન તો ખરેખર ખૂબ જ અયોગ્ય છે, કારણ કે અમે આટલા જો તડકામાં, આટલી ગરમીમાં જો આવી કામગીરી કરતા હોઈએ પાણી પુરવઠાની આવશ્યક સેવામાં, અને 10-12 કલાક અમારી ડ્યુટી થઈ જતી હોય છે અત્યારના સમયમાં, તો પણ કાઉન્સિલર જો આવી રીતે અમારા જોડે અસભ્ય વર્તન કરે તો એ અમને બહુ જ દુઃખ લાગે.
હવે શું નિર્ણય લેશો આપ?
હવે અમે અહીં કારેલીબાગ પોલીસ સ્ટેશન આવ્યા છીએ અને અમે અહીંયા એફઆઈઆર કરવાના છીએ.
પાકા પાયે એફઆઈઆર કરશો શું?
હમણાં એ તો ઉપર સાહેબ જોડે વાત કરી છે અને જે નક્કી થાય તે પ્રમાણે અમે આગળની કાર્યવાહી.
એટલે હવે હડતાલ કરવાના છો આપ?
હા, એ સાહેબ કહેશે એ પ્રમાણે અમે આગળની સૂચનાનું પાલન કરીશું.
શું કોની જોડે, વિભાગના વડા જોડે, કોની જોડે વાત?
હા, આમાં ધાર્મિક દવે સાહેબ છે અમારા એચઓડી કાર્યપાલક, એમને જાણ કરી દીધી છે કે આવો બનાવ બન્યો છે અને અમે અહીંયા કારેલીબાગ પોલીસ સ્ટેશન પહોંચીએ છીએ.
શું વાત થઈ? હા, હવે શું માંગ ધરો છો આપ?
હા, તો કે આમાં જે પણ આવું અસભ્ય વર્તનને આ રીતે જે મારામારી કરી છે એ તો એમના સામે કડક કાર્યવાહી તો થવી જ જોઈએ.
કડક કાર્યવાહી થવી જોઈએ, પરંતુ નૈતિકતાથી ફરજ જો આપ બજાવતા હોય અને આપણી પર આવી રીતે હુમલો થાય, કેટલું દુઃખ થાય છે?
હા, ખરેખર બહુ જ દુઃખ થાય, કારણ કે આટલી ખંતથી જો કામગીરી બધા જ આપણા પાણી પુરવઠાની ટીમ કરતી હોય અને આટલી ગરમીમાં જો કામ કરતા હોય ને આવો બનાવ બને એટલે દરેકને દિલ ઉપર તો લાગે જ કે આવી કામગીરી કરવાની અને ઉપરથી કાઉન્સિલરનું ખરાબ વર્તન પણ સાંભળવાનું અમારે.
એટલે માનો છો કે આ ફરજ બજાવીને દુઃખ થાય છે, કારણ કે આવા પ્રકારનું વર્તન, આના માટે આપણે સેવા, લોકો પ્રજાની સેવા કરીએ.
હા, આપણે આ પ્રકારનું વર્તન થાય એ તો ખોટું જ છે, કારણ કે આટલી બધી અમે પરિવાર સાથે પણ સમય નથી આપી શકતા, એટલું કોર્પોરેશનમાં રજા, જાહેર રજામાં પણ અમારી ફરજ જો જરૂર હોય તો અમે તરત આવી જઈએ છીએ. અને છેલ્લા 15 દિવસથી તો અમે એકદમ ફૂલ વોલ્યુમથી, ફૂલ આઉટપુટ અમારું જેટલું બને એટલું મેક્સિમમ આપીને કામગીરી કરાવીએ છીએ.
બિલકુલ.
હા.
તો હવે આ પ્રકારનું વર્તન થયું છે, શું માનો છો હવે માફી માંગવી જોઈએ કે પછી શું?
હા, અમારા જોડે માફી માગે તો અમે આગળ વિચારીશું.
જો માફી નહીં માંગે તો પછી હડતાલ?
હા, એ તો અમે સાહેબ કહેશે તો અમે હડતાલ પણ કરી દઈશું.
બિલકુલ. આપ જુઓ કે જે પ્રકારે આ તમામ જે કર્મીઓ છે, પાણી પુરવઠા વિભાગના તમામ જે, આપ જો વિડીયો પણ સામે આવી રહ્યો છે કે જે પ્રકારે આ સાગર મિસ્ત્રી અને તેમના ઉપલા અધિકારી અમિતનગર પાસે તેઓની ફરજ બજાવતા વોર્ડ નંબર 5ના નગરસેવક પ્રફુલ્લાબેન જેઠવાના પતિ દ્વારા આ સાગર મિસ્ત્રી પર હુમલો કરાવવા એટલે કે માર મારવામાં આવ્યો છે તેવી વાત સામે આવી છે. આ વિડીયો પણ સામે આવ્યો છે. આ જો કે તમામ લોકો આજે આ કારેલીબાગ પોલીસ સ્ટેશન ખાતે તેઓ ફરિયાદ કરવા માટે પણ પહોંચ્યા છે. આ વિડીયો સ્પષ્ટ સામે આવ્યો. પ્રજાના ચૂંટાયેલા લોકો હોય છે તો પ્રજાના માટે લડતા હોય છે, વાત બરાબર છે, પરંતુ આ પ્રકારે અધિકારી કર્મચારીઓ પર, પાલિકાના કર્મચારીઓ પર હાથ ઉગામવો કેટલો યોગ્ય? આપ જો કે તમામ લોકો આજે કારેલીબાગ પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા છે અને તેઓ આ જો કે આ ઝપાઝપીના દ્રશ્યો પણ આપ જુઓ કે અસભ્ય વર્તન પણ સામે આવી રહ્યું છે કે જે ન શોભે તેવા ગાળો પણ સામે આવી રહી છે. આ વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે. આ પ્રકારનું પાલિકાના જે ચૂંટાયેલા પ્રતિનિધિ છે, ભાજપના જે શિસ્તની વરેલી પાર્ટી છે તેના જ આ ચૂંટાયેલા પ્રતિનિધિઓ આ પ્રકારના તેમના પતિ, એટલે કે આપ જુઓ કે અત્યાર સુધી જિલ્લા પંચાયતમાં આ વ્યવહાર થતો હતો કે ભાઈ જે મહિલા સભ્ય હોય કે મહિલા પ્રમુખ હોય તેના પતિ વહીવટ કરતા હોય છે, પરંતુ હવે તો પાલિકામાં પણ આ પ્રકારની ઘટનાઓ હવે આવા સામે આવવા લાગી છે. આપ જુઓ કે જે પ્રકારે કારેલીબાગ મામલો પહોંચ્યો છે અને
વોર્ડ નંબર 7ના ભૂમિકા રાણાના પિતાએ બી પાણી પુરવઠાના કર્મચારી પર જ માર્યો. જો એક ટાઈમે કડક કાર્યવાહી કરી હોત તો કદાચ આવું.
આપ જુઓ કે જે પ્રકારે આખો આ વિડીયો સામે પણ આવ્યો હતો અને હવે આ સમગ્ર મામલે આ તમામ લોકો કારેલીબાગ પોલીસ સ્ટેશન ખાતે તેઓ પહોંચ્યા છે અને તેઓ ફરિયાદ પણ લખાવી રહ્યા છે. આપ જુઓ કે તમામ લોકો પેનડાઉન એટલે કે અત્યારે તો હડતાલના મૂડ પર છે આ તમામ જે કર્મીઓ હવે, કારણ કે આ એક વખત ઘટના નથી, અનેક વખત આખી આ ઘટના સામે આવી છે અને તમામ જુઓ કે તમામ લોકો આજે અહીંયા ફરિયાદ નોંધાવવા માટે અહીંયા આવી પહોંચ્યા છે. પાણી પુરવઠાના એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર પર જે વોર્ડ નંબર 5ના નગરસેવક છે પ્રફુલ્લાબેન જેઠવા, તેમના પતિ દ્વારા તેમના પર હુમલો કરાયો છે અને તેને લઈને જ હવે આ તમામ લોકો તમામ લોકો આજે આ કારેલીબાગ પોસ્ટે આ તમામ લોકો અહીંયા પહોંચ્યા છે અને તેમની સાથે આ તમામ શું કહેશો, શું આપનું શું માનવું છે? એક કર્મચારી તરીકે તમારી સાથે આવો વ્યવહાર થાય કેટલો યોગ્ય માનો છો?
મારી સાથે નહીં, સાગર.
અરે તમારા પાલિકાના જ કર્મચારી છે ને?
હા, આજરોજ જે થયું છે પૂર્વ વિસ્તારમાં, અમારા પાણી પુરવઠાના પૂર્વ વિસ્તારના જે ડબલ એ છે, એમની સાથે વોર્ડ નંબર 5ના જે કાઉન્સિલર હતા પ્રફુલ્લાબેન જેઠવા, એમના હસબન્ડ જે હતા એ ગેરવર્તણૂક કરીને, ઝપાઝપી કરીને એ રીતે જે આજે પગલાં ભર્યા છે, એકચ્યુઅલી અમે એને વખોડીએ છીએ અને હાલમાં અમે પોલીસ ફરિયાદ નોંધવા માટે કારેલીબાગ પોલીસ સ્ટેશન આવ્યા છીએ.
બરાબર પરેશભાઈ, ચાલુ છે.
આખો પૂરો પાણી પુરવઠા વિતરણ શાખાનો આખો સ્ટાફ.
હવે શું સ્ટેન્ડ રહેશે આપનું?
હાલ પૂરતો અમને ઉપલા અધિકારી અમારે આવે છે, એડિશનલ સિટી એન્જિનિયર, અને ફરિયાદ નોંધવાનું કીધું છે મને, ત્યાં સુધી અમે રાહ જોઈએ છીએ.
હા હા, પણ આ શું માનો છો, આ પ્રકારનું વર્તન કેટલું
આ પ્રકારનું વર્તન ખરેખર યોગ્ય નથી. આમાં પોઝિટિવ કામગીરી બી ના થઈ શકે. હા,
માનો છો કે આપનું મોરલ તૂટી રહ્યું છે હવે?
100% મોરલ તૂટી જાય છે અને આમાં કામગીરી પછી શું છે, ડિલે થાય છે અને અલ્ટિમેટ પબ્લિકમાં જ આપણે સફર થતી હોય છે. એવું
તો આ પ્રકારે 42 ડિગ્રીની વચ્ચે કામ કરવું અને નૈતિકતાથી કામ કરતા હોય તો આ પ્રકારનું વર્તન કેટલું દુઃખ માનો છો?
ખરેખર વિચારવું જોઈએ એ લોકોએ. પોઝિટિવને કામ કરીએ છીએ અમે તો થોડો સાથ સહકાર એ લોકો તરફથી હોવો જોઈએ, અમે એવું માનીએ છીએ. પણ આ
શું માનો, પ્રજાના ચૂંટાયેલા છે અને આ પ્રકારની શિસ્તની ભરેલી પાર્ટીને આ પ્રકારનું વર્તન કેટલું?
ખરેખર યોગ્ય નથી, યોગ્ય નથી.
રાજીનામું આપી દેવું જોઈએ માનો છો આપ?
એ બાબતમાં હવે અમે હાલમાં તમને ઉપલા અધિકારી કીધું છે ફરિયાદ નોંધાઈ દો, પછી અમે આગળ કરીએ છીએ.
હડતાલ કરશો હવે? કારણ કે અગાઉ પણ આવા ઘટનાઓ બની છે.
ઉપલા અધિકારી કહેશે એકદમ કામગીરી કરીએ છીએ. આપણું પરિચય? હું યોગેશ વસાવા, ડેપ્યુટી એન્જિનિયર, ઉત્તર ઝોન.
બિલકુલ, આપ જુઓ કે તમામ પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ, એટલે કે પૂર્વ ઝોન હોય, ઉત્તર ઝોન હોય, તમામ ઝોનના લોકો કારેલીબાગ પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા છે અને તેઓ આ તમામ લોકો આજે તમામ જે કર્મીઓ છે તે અહીંયા આવી પહોંચે છે અને હવે પોલીસ ફરિયાદ થઈ રહી છે. આ Vadodara સંસ્કારી નગરી છે, પરંતુ સંસ્કારી નગરીમાં ક્યાંક હવે આવા અસંસ્કાર પણ સામે આવી રહ્યો છે કે પાલિકાના જે કર્મીઓ છે, પાણી પુરવઠા વિભાગના એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર જે સાગર મિસ્ત્રી છે તેની પર ભાજપના જ નગરસેવક પ્રફુલ્લાબેન જેઠવાના પતિ દ્વારા આ પ્રકારનું ઝપાઝપી કરી અને ગેરવર્તણૂક કરી છે. ત્યારે હવે આ પ્રકારની ઘટના ના સામે આવે, કારણ કે આપ જુઓ કે સુરત અને અમદાવાદ જ્યારે હરણફાળની જેમ, એટલે કે બુલેટ ટ્રેનની જેમ તેઓ આગળ વધી રહ્યા છે, તો Vadodara કેમ પાછળ રહી ગયું છે? તેનું મુખ્ય કદાચ કારણ જો જોવા જઈએ તો આ પ્રકારની રાજનીતિ Vadodara માં કારણે જ આ પાછળ રહી જતું હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે, કારણ કે ભાજપ એક શિસ્તની વરેલી પાર્ટી છે અને તેના જ પ્રકાર અને પોતાના સત્તાના નશામાં ચૂર થઈને આ પ્રકારની ઘટનાઓ સામે આવતી હોય છે. અગાઉ પણ વોર્ડ નંબર 7ના જે નગરસેવક હતા તેમના પિતા દ્વારા આ પ્રકારના જે કર્મી છે પાલિકાના તેમના પર હુમલો કરવામાં આવ્યો હતો, ત્યારે વધુ એક ઘટના હવે સામે આવી છે. ત્યારે હવે ભાજપ આ પ્રકારના જે વર્તણૂક કરતા હોય છે, જે નગરસેવક છે પ્રફુલ્લાબેન જેઠવા તેમના પતિ સામે કાં તો પ્રફુલ્લાબેન જેઠવા સામે કયા પ્રકારની કાર્યવાહી કરે છે તે જોવાનું રહ્યું. કેમેરામેન નિહારની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.